હાલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 2 ઓક્ટોબર 2024. 2 ઓક્ટોબર એટલે ગાંધી જયંતિની તમને બધાને હાર્દિક શુભકામના. જે રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ, આ ભીંડો છે સારો એવો, જેનો ભાવ 10 રૂપિયા કિલો વેચાય છે. આ ચોરા છે, જેનો ભાવ 10 થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે આલાભાઈ ખેડૂતનું નામ છે, જે આ ચોરા વેચે છે. આ લાલ મરચા છે, જેનો ભાવ 30 થી લઈને 50 રૂપિયા સુધી વેચાય છે. અને આ 10 કિલોનું જબલું છે, જેનો ભાવ છે અને 300 થી 500 સુધીમાં જબલું વેચાય છે આ સદગુરુ ટ્રેડિંગમાં. આ વઢવાણી મરચું છે, જેનો ભાવ 25 થી 30 રૂપિયા કિલો વેચાય છે. જે દીપકભાઈ વેચે છે, 25 થી 30 નો કિલો. આ એક નંબર સારી ક્વોલિટીના આમળા, જેનો ભાવ 25-30 રૂપિયા વેચાય છે અને બે નંબર આમળા 10 રૂપિયા કિલો વેચાય છે. એ આપણે જોઈએ, આ પરવળ છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે આ પરવળ, અને ભાઈ ભગતભાઈ વેચે છે, જે ચામુંડા ટ્રેડિંગમાં વેચાય. આ કદ્દુ છે, જેનો ભાવ 10 થી 12 રૂપિયા કિલો વેચાય છે. અને આ કાચી કેરી છે, જે ભાઈ વેપાર કરે છે, 120 રૂપિયા કિલો વેચાય છે આ કાચી કેરી, જે પણ ચામુંડા પેઢીમાં આવેલી છે. અને આ ગાજર છે, જેનો ભાવ 20 થી 25 રૂપિયા કિલો વેચાય છે. આ બટેટું છે, જેનો ભાવ 25 થી 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કાળું રીંગણું છે, જેનો ભાવ 25 થી 30 રૂપિયા કિલો વેચાય છે. આ કિસોડા છે, જેમાં થોડીક તેજી બતાવે છે, જેનો ભાવ 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે આ કિસોડા. આ કાળા મરચા છે, જેમાં 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે કાળા મરચા. આ મીડિયમ એવું ફુલાવર છે, જેનો ભાવ 200 રૂપિયાથી લઈને 220 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ દૂધી છે, જેનો ભાવ 15 થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે અને ભાઈ ખેડૂત છે. આ વરસાદના પાણીનો ડાર્ક એવો ડાઘ વાળો ગુવાર છે, જેનો ભાવ, શું ભાવ વેચો ભાઈ? 20 રૂપિયા કિલો. કયું ગામ? બળદોઈ થી ખેડૂત આવે છે. શું નામ? જગાભાઈ ખેડૂતનું નામ છે અને જે આ ગુવાર 20 રૂપિયા કિલો વેચે છે. આ મીડિયમ દેશી કોલર મરચું છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એનું દેશી કોલર મરચું. આ સાનિયા મરચા છે, જેનો ભાવ 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલું છે, એક જ ધારું અને ગ્રીન એવું, જેનો ભાઈ 30 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? આર્યન ભાઈ નું નામ છે, જે કારેલા વેચે છે 30 રૂપિયા કિલો. આ દાણાવાળો વાલ છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર દેશી ગોલર મરચા છે. શું ભાવ વેચો ભાઈ? શું ભાવ વેચો? જે 60 રૂપિયા કિલો વેચાય છે આ કોલર મરચા. શું નામ ભાઈ? મકવાણા મહિપાલભાઈ આ મરચા વેચે છે અને કાથરોટા ગામના ખેડૂત છે, જે આ દેશી મરચા લઈને આવે છે અને 60 રૂપિયા કિલો વેચે છે. આ 830 મરચા છે, જેનો ભાવ 45 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે રવિભાઈ વેચે છે. આજે રેગ્યુલર કરતા થોડુંક મરચામાં નીચી બજાર છે. આ લીંબુ છે, જે ખોડિયાર પેઢીમાં આવેલા છે, જેનો ભાવ 60 થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 10 કિલોનું જબલું આવે છે. આ વરસાદના પાણીના થોડાક દાગવાળા વાલ છે, જેનો ભાવ આપણે જાણી ખેડૂત પાસેથી. શું ભાવ વેચો ભાઈ? જે 10 થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? પરવીનભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? વાવડી ગામથી આવે છે પરવીનભાઈ. આ વાલ લઈને અને 10 થી 20 રૂપિયા કિલો વેચે છે. અને નાના નાના જબલા છે, જે 2-3 કિલોના. આજે બહારનું પાર્સલ ફુલાવર પણ માર્કેટમાં આવેલું છે અને જેનો ભાવ આપણે જાણીએ. શું ભાવ વેચો ભાઈ?
40 રૂપિયા.
જે 40 રૂપિયા કિલો. શું નામ તમારું? દિનેશભાઈ ભાઈ નું નામ છે, જે આ શિવમ વેજીટેબલ રહ્યું ત્યાં ફુલાવર વેચે છે અને 40 રૂપિયા કિલો વેચાય છે આ પાર્સલ નું ફુલાવર.
આ કોબીજ જે 15 રૂપિયા કિલો વેચાય છે, જે ધારેશ્વરમાં ભાઈ વેચે છે. આ લીલા રીંગણા છે. શું ભાવ વેચો ભાઈ? જે 40 રૂપિયા કિલો વેચે. શું નામ તમારું?
દિલીપભાઈ.
દિલીપભાઈ ભાઈ નું નામ છે, જે કૈલાસ ટ્રેડિંગમાં આ રીંગણા વેચે છે, 40 રૂપિયા કિલો.
બાબુભાઈ વીરાભાઈ લાખાપા કોટા.
આ ફુરિયા વાળા ચોરા છે. શું ભાવ વેચો ભાઈ?
180.
જેનો ભાવ ઉધડો 180 રૂપિયાનો આ બંડલ વેચાય છે, જે 2.5-3 કિલો જેવો વજન હોય છે. શું નામ ભાઈ તમારું? બાબુભાઈ ભાઈ નું નામ છે ખેડૂતનું, અને ગામ લાખા પરથી આ પુરિયા વાળા ચોરા લઈને આવે છે. આ શિમલા મરચા છે, જેનો ભાવ 80 રૂપિયા કિલો વેચાય છે, જે આ કૈલાસ ટ્રેડિંગમાં ને ભાઈ વેપાર કરે છે. 80 રૂપિયા કિલો શિમલા. આ પીળી મરચી છે, જે 10 થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ ઉધડું વેચાય છે. 100 રૂપિયાનું આ જબલું વેચાય છે, જે 15-20 કિલો જેવો વજન આવે છે અને 100 રૂપિયામાં ઉધડું વેચાય છે કોબીજ. આ ટિંડોરા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. ને આ 4G મરચી છે. આમાં ભાવ છે? 4G માં પણ 30 થી 40 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? જે એકતા ટ્રેડિંગમાં ભાઈ વેપાર કરે છે.
એકમાં માગવાના.
આજે લાલ મરચામાં તેજી છે, જે અમાસના હિસાબે હરાજી નથી અને ભાઈ વેપાર કરે. શું નામ ભાઈ તમારું?
સંજયભાઈ.
સંજયભાઈ ભાઈ નું નામ છે, અને જે 50-55 ના કિલો મરચા જે વેચાય છે. આ દેશી કાકડી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? અજયભાઈ ભાઈ નું નામ છે, જે બાળપણથી આવે છે અને વેચે છે કાકડી. આ સારી ક્વોલિટીની આર્યા કાકડી છે, જેનો ભાવ 15 થી 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? કનુભાઈ ભાઈ નું નામ છે, જે આર્યા કાકડી વેચે. આ ગુલાબી રીંગણું છે, જેના ભાવ 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. સારી ક્વોલિટીનું ગુલાબી 25 થી 30. આજે અમાસ છે, જેથી કરીને હરાજી નથી. આ બધા જ ખેડૂત છે, જે પોતાનો માલ જાતે વેચે છે. અને આજે કોઈ એમ એમ પેઢી છે, જેમાં બધા ખેડૂત છે. આ બધા જ ખેડૂત કાથરોટા ગામથી આવે છે અને જાતે માલ વેચે છે. અમાસના હિસાબે આજે દલાલ કોઈ છે નહીં વેચવા વાળા.